કપડવંજ શહેર પાસેથી પસાર થતી વરાસી નદીમાંથી 16 વર્ષીય કિશોર રૂપિયોકિશોર તેના મિત્રો સાથે નદીમાં નાહવા પડ્યો હતો તેવું સામે આવ્યું છે. ઘટનાની જાણ થતાં જ લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. સ્થાનિક તરવૈયાઓ દ્વારા નદીમાં સગીરનો મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો હતો. કપડવંજ ફાયર બ્રિગેડ અને કપડવંજ ટાઉન પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. આશિષ મહેતા, કપડવંજ.
શું નામ છે તમારું?
ફરહાન.
કઈ નદી છે? કઈ નદીમાં ડૂબ્યો છે?
ઓણાસિયા નદી છે, એમાં મેં બેહેલો હતો. પેલો ભાઈને ભૂસકો માર્યો, ડૂબતેલો, મેં બચાવવા માટે ભૂસકો માર્યો ને મેં એ ડૂબતેલો તો મેં મારા ખભા ઉપર બેહાડ્યું ત્રણ વખત, ત્રણથી ચાર વખત, પણ મેં આપી ગયો તો મેં બહાર નીકળી એટલી વારમાં એ ડૂબી ગયો. ડૂબી ગયો પછી બી મેં કોશિશ કરી ને બચાવવાની, પણ હાથમાં ના આવ્યો તો મેં બહાર નીકળી ગયો, ન મને શ્વાસ બહુ ચડી ગયેલો એટલે મેં બહાર નીકળી ગયો.